નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર. ભારત દેશના રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ તાજેતરમાં તારીખ 4/7/2024ના રોજ કરેલ આદેશ અનુસાર ભારતના Central Board of Indirect Tax વિભાગમાં સેન્ટ્રલ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સીસના પેનલમાં એડવોકેટની નિયુક્તિ કરી, જેમાં ભારતની કેન્દ્ર સરકારના સેન્ટ્રલ GST વિભાગના પેનલ તરીકે યુવા ધારાશાસ્ત્રી તરીકે આશાસ્પદ લોહાણા વકીલ નીલ લખાણીની નિમણૂક ગુજરાત હાઈકોર્ટ સમક્ષ જીએસટીનું પ્રતિનિધિત્વ કરશે. સ્વચ્છતા જાળવવા અપીલ. રાજકોટ જિલ્લામાં મંજૂરી વગર અને 9 ફૂટથી વધુ ઊંચાઈના તાજિયા કાઢવા ઉપર પ્રતિબંધ. રાત્રે 10થી સવારના 6 વાગ્યા સુધી લાઉડ સ્પીકર વગાડવા મનાઈ. રેડ દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. જોટાણા તાલુકાના બાલસાસણ ગામની સીમામાંથી સાંથલ પોલીસે 1.33 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. યુવકની લાશ મળતા પરિવારમાં આકંદ. ગાંધીનગરની મેદરા કેનલમાંથી અમદાવાદના યુવકની લાશ મળી. યુવક 4 દિવસથી ઘરેથી નીકળી જતા પરિવાર શોધી રહ્યો હતો.